અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. દારૂની ગાડી પકડવામાં એસએમસીના પીએસઆઈના મોતનો કેસ. દારૂની ગાડી પકડવા જતા મૃત્યુ પામેલા પીએસઆઈની સમગ્ર કેસની તપાસ હવે સુરેન્દ્રનગર પોલીસ પાસેથી આંચકી લેવામાં આવી છે અને હવે આ તપાસ ahmedabad જિલ્લા એસપીના સુપરવિઝનમાં થવાની છે. રાજ્યના પોલીસ વડા દ્વારા આ અંગે સૂચના આપવામાં આવ્યા બાદ ahmedabad જિલ્લા એલસીબી દ્વારા આ સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે. ગઈકાલે મોડી રાત્રે આ પ્રકારે સૂચના મળ્યા બાદ આજથી ahmedabad જિલ્લા એસપી દ્વારા એલસીબી પીઆઈના સમગ્ર મામલે તપાસ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. હવેની તપાસ ahmedabad જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે. પોણા બે વર્ષે હત્યા થઈ હોવાનો ઘટસ્ફોટ થયો. ahmedabadમાં ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના ahmedabadમાં એક પચીસથી ત્રીસ વર્ષના યુવકની લાશ મળી આવી હતી. સામાન્ય રીતે પોલીસે પ્રાથમિક તપાસમાં અકસ્માતે મોત નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. જો કે વીસ મહિના બાદ આવેલા પોસ્ટમોર્ટમ રિપોર્ટને જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી. કારણ એ હતું કે રિપોર્ટ જોયા બાદ પોલીસને ખબર પડી કે આ યુવકનું મોત અકસ્માતે નહીં પણ માર મારી તેની હત્યા કરવામાં આવી હતી. બીએએમએસ અને બીએચએમએસમાં ત્રણ રાઉન્ડ બાદ ચારસો નવ્વાણું બેઠક ખાલી. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આયુર્વેદ અને હોમિયોપેથી કોર્સમાં પ્રવેશ માટે ચોથી ઓનલાઈન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. અગિયાર નવેમ્બર સુધી વિદ્યાર્થીઓ ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરી શકશે. અગિયાર નવેમ્બરે બપોર બે વાગ્યા સુધીમાં વિદ્યાર્થીઓ પોતે ભરેલી ચોઇસ જોઈ શકશે. ત્યારબાદ વિદ્યાર્થીઓનું મેરિટ જાહેર કરવામાં આવશે. બીએએમએસમાં બસો ઓગણચાલીસ અને બીએચએમએસમાં બસો સાહીઠ બેઠક ખાલી છે. ત્રણ રાઉન્ડ બાદ ચારસો નવ્વાણું બેઠક ખાલી છે, જેના પર ચોથા રાઉન્ડમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. યુવતીને સ્ત્રી શક્તિ યોજનામાં લોન અપાવવાનું કહીને બે શખ્સે એક પોઈન્ટ ત્રીસ લાખનો ફોન સહિત બે પોઈન્ટ ચોવીસ લાખ પડાવ્યા. ahmedabadમાં યુવતીને ધંધાકીય સરકારી લોનની જરૂર હોવાથી બે વ્યક્તિ સાથે સંપર્ક થયો હતો, જેમણે લોન અપાવવાની ગેરંટી આપી હતી. શરૂઆતમાં એકાઉન્ટ ખોલવા માટે દસ હજાર રૂપિયા, ત્યારબાદ અધિકારીને આપવા માટે એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો મોબાઈલ અને બાદમાં ટુકડો પૈસા પડાવ્યા હતા. આમ કુલ બે પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયા પડાવ્યા છતાં યુવતીને લોન અપાવી ન હતી. જે મામલે યુવતીએ બંને વિરુદ્ધ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. રાજ્યમાં ત્રેવીસ પોઈન્ટ ઝીરો આઠ ટકા બાળકો ધોરણ આઠ બાદ સ્કૂલે જતા જ નથી. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં થતો ડ્રોપઆઉટ રેશિયો જાહેર કરવામાં આવે છે, જે મુજબ ધોરણ આઠમાં ત્રેવીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ ધોરણ નવમાં પ્રવેશ નથી મેળવતા, જેને લઈને કોંગ્રેસે સરકાર પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસના આક્ષેપ છે કે સરકાર દ્વારા કમાન્ડ એન્ડ કંટ્રોલ સિસ્ટમ બનાવવામાં આવી છે, વર્લ્ડ બેંકની અબજો રૂપિયાની લોન લેવામાં આવી છે, વિદ્યા સમીક્ષાના નામે ટીમ બેસાડવામાં આવી છે, પણ કરોડ રૂપિયા ખર્ચા છતાં ડ્રોપઆઉટ રેશિયો ઘટવાની જગ્યાએ વધી રહ્યો છે. જેથી શિક્ષણ વિભાગના જવાબદાર અધિકારીઓને દૂર કરીને સરકારે યોગ્ય પ્લાન સાથે આગળ વધવું જોઈએ.
સામાન્ય બોલાચાલીની અદાવતમાં છળ કપટથી બે મિત્રએ મળીને ત્રીજાને બહાર મળવા બોલાવ્યો. મિત્રતામાં દગો મળ્યો હોવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી છે, ત્યારે વધુ એક ઘટના અમરાઈવાડી વિસ્તારમાં બની. છળ કપટથી બે મિત્રએ ભેગા મળીને ત્રીજા મિત્ર પર છરીના ઘા ઝીકીને તેને લોહીલુહાણ કરી દીધો. યુવક નોકરી કરતો હતો ત્યારે બે મિત્ર તેને મળવા માટે આવ્યા. યુવકની એક મિત્ર સાથે સામાન્ય બબાલ થઈ હતી, જો કે તે સમયે મામલો રફેદફે થઈ ગયો હતો. મોડી રાત્રે બે મિત્રએ યુવકને બહાર બોલાવ્યો અને બાદમાં તેના પર હુમલો કરીને છરીના ઘા ઝીકી દીધા. ઢાલગરવાડની પુળમાં જૂનું મકાન તૂટી પડતા એક વ્યક્તિ ફસાયો. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં બાબુભાઈ હાર્ડવેરની ગલીમાં ઢાલગરવાડની પોળમાં આવેલું જૂનું જર્જરિત મકાન એકાએક ધરાશાયી થયું હતું. મકાનના કાટમાળ નીચે એક વ્યક્તિ દબાયો હતો. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા તેઓ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા. રેસ્ક્યુ ટીમ દ્વારા કાટમાળ હટાવી દબાયેલા વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત હોવાને કારણે સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. જૂનું મકાન હોવાના કારણે મકાન ધરાશાયી થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. મચ્છરોનો ઉપદ્રવ દૂર ન થતા રોગચાળો વકર્યો. હજુ શિયાળો શરૂ થાય તે પહેલા ચિકનગુનિયાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. સિવિલ હોસ્પિટલની સાથે ખાનગી હોસ્પિટલોમાં પણ ચિકનગુનિયાના કેસો નોંધાઈ રહ્યા છે. આ ઉપરાંત ડેન્ગ્યુ, મેલેરિયાના કેસોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. વેજલપુરમાં ગત માર્ચ મહિનામાં બનેલ ઘટનામાં બેદરકારીથી મોત થયાનું સામે આવ્યું. વેજલપુરમાં ચિક્કાર દારૂ પીને યુવકને અખતરો કરવાનો ભારે પડ્યો. ગત માર્ચ મહિનામાં જમીન દલાલે લક અજમાવવા અને મહિલા મિત્ર સામે રોલો મારવા રિવોલ્વર લમણે મૂકીને બે વખત ટ્રીગર દબાવ્યું ત્યારે ફાયરિંગ થયું નહીં, પણ ત્રીજી વખત ટ્રીગર દબાવતા ફાયરિંગ થયું અને લમણે ગોળી વાગતા મોત નીપજ્યું. આ અંગે વેજલપુર પોલીસે રિવોલ્વર સહિતના મુદ્દામાલ કબજે કરી તપાસ માટે મોકલ્યો હતો. એફએસએલ રિપોર્ટમાં બેદરકારીથી મોત થયાનું સામે આવ્યા બાદ પોલીસે મૃતક સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી. જમાલપુરમાં ટુ વ્હીલર ધીમે ચલાવવા ઠપકો આપતા યુવક રોષે ભરાયો. જમાલપુરમાં ટુ વ્હીલર ધીમે ચલાવવા બાબતે આધેડે ઠપકો આપતા યુવકે બીભત્સ ગાળો આપી બાદમાં ઇન્સ્ટાગ્રામમાં લાઈવ સ્ટ્રીમ કરીને બંદૂકવાળું લાઇટર બતાવી આધેડ અને તેના પુત્રને ગોળી મારવાની ધમકી આપી. આ અંગે આધેડના પુત્રએ યુવક સામે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.